સમાચાર આવી રહ્યા છે, એના પર નજર કરીએ. જૂનાગઢમાં રાજુ સોલંકીના દીકરાને માર મારવાનો મામલો, અનુસૂચિત જાતિના લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. છ જૂન સુધીમાં અટકાયત નહીં થાય તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. રાજ્યમાં દરેક જિલ્લા મથકે આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ રહી છે. મહત્વનું છે કે જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા સામે અપહરણ અને એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ છે, જેમાં ગણેશ જાડેજા સામે આરોપ છે કે તેણે અનુસૂચિત જાતિના રાજુ સોલંકીના દીકરા સંજુ સોલંકીનું અપહરણ કર્યું હતું અને તેને ઢોર માર મારવામાં આવ્યો હતો.
ગોંડલના ધારાસભ્ય ગીતાબા અને જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના અમારા પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈ સોલંકીના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરી એને માર મારી, નગ્ન અવસ્થામાં માર મારી અને એમને હથિયાર બતાવવા બાબતે જુનાગઢ એ ડિવિઝન પોલીસમાં ગુનો દાખલ કરાવેલો છે. ત્યારે આ એફઆઈઆરની અંદર ગુસ્સો કીટ અને એકસો વીસ બી ની કલમનો ઉમેરો કરવામાં આવે અને આરોપીઓને તાત્કાલિક અટક કરવામાં આવે. આ બાબતે અમે તંત્રને ગુરુવાર સુધીનો ટાઈમ આપ્યો છે. અમારી લાગણી છે કે તંત્ર ગુરુવાર સુધીમાં તમામ આરોપીઓને અટક કરશે, અન્યથા ગુરુવારથી સમગ્ર રાજ્યના દલિતો આ પ્રશ્ન માટે રોડ ઉપર ઉતરશે, જેની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે.
જૂનાગઢમાં શ્રીધામ